તમે મોરે મોરોથી બહાર નીકળો ને તો તમને આઈડિયા આવે કે હકીકતમાં સિસ્ટમ કઈ રીતે ચાલે. એમને તમને આઈડિયા ન આવે. અત્યારે મોરે મોરો દેવાની જગ્યાએ યુટર્ન ગાડી લાગી ગઈ ને, લાગી જ જાય. કેમ? કેમ કે આ કાયદો વ્યવસ્થા છે, બંધારણ છે. અહીંયા મોરે મોરો દેવાન થાય ને તો સામે સામે એફઆઈઆર થાય, બીજું કાંઈ ન થાય.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો અત્યારે હાલ એમ કહેવાય છે કે દેવાયત ખવડનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો, અને ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દેવાયત ખવડનું આખા ગુજરાતમાં નહીં પણ દેશ વિદેશની અંદર એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે દેવાયત ખવડનો અત્યારે જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. દેવાયત ખવડે એક જ દિવસની અંદર બે ડાયરાઓ સિલેક્ટ કર્યા હતા અને એક ડાયરામાં હાજરી આપી હતી અને એક ડાયરામાં હાજરી નથી આપી, એના કારણે લોકો ગુસ્સે થયા હતા અને દેવાયત ખવડના ડ્રાઈવરને પણ માર મારવામાં આવ્યો હતો અને પૈસા પણ લૂંટી ગયા હતા અને કારને પણ તોડી નાખવામાં આવી હતી દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે દોસ્તો, અત્યારે ઘણા બધા એમ કહેવાય છે કે દેવાયત ખવડના સપોર્ટમાં છે અને અત્યારે ઘણા બધા લોકો દેવાયત ખવડના વિરોધમાં પણ છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે દેવાયત ખવડની ગાડી પણ ત્યાં પડી છે. દેવાયત ખવડની ક્લિપ પણ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. દેવાયત ખવડ એવું બોલી રહ્યા છે કે અમે લડી લેવાનું થાય છે, ગાડીની જગ્યાએ ગાડી પડી રહી છે, પણ હવે મારે લડી લેવાનું થાય છે અને મારી આબરૂ માથે હાથ નાખ્યો છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ અત્યારે દેવાયત ખવડના સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે દેવાયત ખવડ પણ પડકાર ફેંકીને જવાબ આપ્યો છે. દેવાયત ખવડ એવું બોલી રહ્યા છે કે અમે મારે લડી લેવું છે દોસ્તો. તો આપણે બંનેમાંથી કોઈના સપોર્ટમાં નથી દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એના કારણે હું તમને બતાવી રહ્યો છું દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે જય હિન્દ, જય ભારત, બાય બાય.